ફેકલ્ટી ઓફ પરફોર્મિંગ આર્ટસ મહારાજા સાજિરાવ યુનિવર્સિટી ઓફ બરોડા દ્વારા આજે સ્ટાફ તથા વિદ્યાર્થીઓ માટે અગ્નિ સુરક્ષા તાલીમ યોજવામાં આવી આ તાલીમનો મુખ્ય હેતુ શિક્ષણ તથા બિનશિક્ષણ કર્મચારીઓ તેમજ વિદ્યાર્થીઓમાં સલામતી પ્રત્યે જાગૃતિ ફેલાવવાનો અને સંકટ ટાળવાની પરિસ્થિતિમાં યોગ્ય પ્રતિસાદ આપવા માટે તેમની ક્ષમતા વિકસાવવાનો હતો મહારાજા સાજરાવ યુનિવર્સિટી કેમ્પસના મેદાનમાં આયોજિત આ સત્ર સર્ટિફાઇડ ફાયર સેફટી પ્રોફેશનલ્સની આગેવાની હેઠળ યોજાયું હતું જેમાં આગ નિવારણ ઇવેક્યુએશન પ્રોટોકોલ તેમજ અઝિશામક સાધનોના યોગ્ય ઉપયોગ અંગે પ્રાયોગિક માર્ગદર્શન અપાયું હતું ઉપસ્થિતોએ જીવંત પ્રદર્શનો દ્વારા સંભવિત જોખમોને ઓળખવાની રીતો શીખી અને કટોકટી સમય ઝડપી તેમજ યોગ્ય પગલાં લેવાની સમજ મેળવી હતી ફેકલ્ટી ઓફ પરફોર્મિંગ આર્ટ્સ હંમેશા પોતાના પરિસરમાં સલામતીને સર્વોચ્ચ પ્રાથમિકતા આપે છે સ્ટાફ તથા વિદ્યાર્થીઓને આ પ્રકારની તાલીમ ઉપલબ્ધ કરાવીને સંસ્થા સલામત શિક્ષણ અને કાર્યકારી વાતાવરણ નિર્માણ કરવાની પોતાની પ્રતિબદ્ધતા દર્શાવે છે હાલ ફેકલ્ટી પરિસરમાં ફાયર સેફટી માટે જરૂરી તમામ સંસાધનો સ્થાપિત કરવામાં આવ્યા છે ફેકલ્ટી ઓફ પરફોર્મિંગ ધ મહારાજા સાયજીરા યુનિવર્સિટી ઓફ બરોડામાં આજે ફાયર સેફ્ટીનું કામ સંપૂર્ણપણે પૂર્ણ થયું છે અને હવે અહીંયા ફાયર સેફ્ટી જે ફેકલ્ટીમાં નહોતી એના કારણે કેટલાક કાર્યક્રમો ઓપન એર અમારું બંધ હતું હવે ટૂંક સમયની અંદર ફાયર સેફ્ટીનું આ કામ પૂરું થતાં ઓપન એર પણ શરૂ થશે આ તકે યુનિવર્સિટી એન્જિનિયર રુદ્રેશભાઈ શર્માનો ખૂબ ખૂબ સપોર્ટ રહ્યો અને સાથે પૂર્વ વાઇસ ચાન્સલર અમારા ધનેશભાઈ પટેલે આ મુહિમ ઉપાડી હતી અને એના કારણે ફેકલ્ટી ઓફ પરફોર્મિંગ આર્ટ્સની અંદર આજે ફાયર સેફ્ટીનું કામ પૂરું થયું છે તેથી હું યુનિવર્સિટીના વર્તમાન વાઇસ ચાન્સલર પ્રોફેસર બાલચંદ્ર સર અને અમારા ચાન્સલર મેડમ અમારા રજિસ્ટ્રાર સર યુનિવર્સિટી એન્જિનિયર આ સર્વેનો આભાર માનું છું અને હવે ફેકલ્ટી ઓફ પરફોર્મિંગ આર્ટ્સની અંદર આવતા દિવસોની અંદર આગળના જે ફાયર સેફ્ટીનું કામ પત્તા ઓપન એર થિયેટર શરૂ થશે ત્રીસ વર્ષ પછી અને અહીંયા ફેકલ્ટીની અંદર